નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી ટાઉન પોલીસે બાઇક ચોરી અને મોબાઈલના સ્નેચિંગ કરતા બે રીઢા ગુનેગારને ઝડપી પાડ્યા. આ ગુનેગારો મોબાઈલ સ્નેચિંગ કરવા માટે બાઇકની પહેલાં ચોરી કરતા હતા અને ત્યારબાદ ચોરીની બાઇક લઈને મોબાઈલ સ્નેચિંગને અંજામ આપતા હતા. આવા બે આરોપી એવા નિર્મલ પરમાર અને દેવેન્દ્ર પુરોહિતને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા અને ટાઉન પોલીસમાં નોંધાયેલા બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આ સિવાય પણ તેઓ સાથે અન્ય ગુનાઓ નોંધાયા છે, એટલે કે તેઓ રીઢા ગુનેગાર છે અને અન્ય કેસોમાં પણ તેઓની સંડોવણી સામે આવી છે. બંને આરોપી પાસે પોલીસે ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ઓગણએંસી ટકા જ્યારે સાંજે એકતાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. નવસારીના વિજલપુરમાં વીસમી ફેબ્રુઆરીથી ઉત્તર ભારતીય સમાજના લાભાર્થે ભાગવત કથાનો આરંભ થશે. નવસારીના વિજલપુર રામનગરમાં ઉત્તર ભારતીય સમાજના લાભાર્થે કથાકાર પ્રફુલભાઈ શુક્લાની ભવ્ય ભાગવત કથા વીસમી ફેબ્રુઆરીથી શરૂ થશે. કથાનો સમય સાંજે સાડા ત્રણથી સાડા છ રાખવામાં આવ્યો છે. આજે ઉત્તર ભારતીય સમાજના ભવનમાં પધારેલા કથાકાર પ્રફુલભાઈ શુક્લનું પ્રમુખ નહારસિંહ, હરિમોહન તિવારી, પપ્પુભાઈ જગદંબા માર્બલ, અશોક ત્રિપાઠી, રાજેશભાઈ શર્મા, વિજય પટેલ, બાબુસિંહ ભદોરિયા તથા સમસ્ત ઉત્તર ભારતીય સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કથામાં દરરોજ સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પ્રફુલભાઈ શુક્લએ ભાગવત કથા સુપેરે સફળ થાય અને સંપન્ન થાય એવા આશીર્વાદ આપ્યા હતા. કથાને સફળ બનાવવા માટે ઉત્તર ભારતીય સમાજ ઉમંગ, આનંદ અને ઉત્સાહ વર્તાવી રહ્યો છે. નવસારી કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ચોત્રીસ તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે ત્રેપન સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓના કુલ છસો એકતાલીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. રાજ્યપાલે શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધનકર્તા, શ્રેષ્ઠ વિસ્તરણ વૈજ્ઞાનિક, શ્રેષ્ઠ પુરુષ ખેડૂત અને શ્રેષ્ઠ મહિલા ખેડૂતનું બહુમાન કર્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીના વીસમા દીક્ષાંત સમારોહમાં પદવીધારક યુવાઓને અભિનંદન પાઠવી પ્રેરણાદાયી માર્ગદર્શન આપતા રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ કૃષિ ક્ષેત્રના વિદ્યાર્થીઓને પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે નવીન શોધ સંશોધન કરી કૃષિ સમૃદ્ધિનો નવો માર્ગ કંડારવા જણાવ્યું હતું. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ મિશન મોડમાં છે, પરંતુ હજુ તેને વેગવંતુ બનાવવાનું છે તેમ કહી રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિને નવા યુગનો આરંભ ગણાવી પ્રકૃતિ તરફ પ્રયાણ કરવા આહવાન કર્યું હતું.
શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદાના વિદ્યાર્થીઓ તાલુકા કક્ષા કલા મહાકુંભમાં ઝળક્યા. વાંસદા તાલુકા કક્ષા કલા મહાકુંભમાં શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદાના વિદ્યાર્થીઓ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ક્રમે ધોરણ નવમાં પટેલ ખ્યાતિ અને તૃતીય ક્રમે ધોરણ આઠમાં પટેલ આર્ય, નિબંધ સ્પર્ધામાં પ્રથમ ક્રમે ધોરણ નવમાં પંડ્યા પ્રિયાંશી અને દ્વિતીય ક્રમે ધોરણ છમાં બોરસટ આર્જવ, ચિત્રકલા સ્પર્ધામાં પ્રથમ ક્રમે ધોરણ સાતમાં થોરાટ દ્વિતીય, એકપાત્રીય અભિનયમાં દ્વિતીય ક્રમે ધોરણ ચારમાં થોરાટ નિરાલી તેમજ લોકનૃત્ય અને સમૂહ ગીતમાં દ્વિતીય ક્રમ મેળવી વિજેતા થયા હતા. પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ પોતાની કૃતિઓ રજૂ કરશે. સીએમઓના અધિકારીની નકલી ઓળખ આપનાર ઠગની ધરપકડ. બારડોલી તાલુકાના વાંસકુઈના બાવડી ફળિયામાં રહેતો નીતેશ ચૌધરી પોતાની પત્રકાર વર્ગ એકના અધિકારી તેમજ સચિવાલયમાં નોકરી કરતો હોવાની નકલી ઓળખ આપી ગામમાં રોફ જમાવવા સાથે તેના ગામના જ વિકાસમાં પણ રોડા નાખતો હતો. ગ્રામ પંચાયતમાં જઈ ખોટી દલીલો કરી અધિકારીઓ સાથે તોછડાઈપૂર્વક વર્તતો હતો. આ ઉપરાંત ગામના ગરીબોને આવાસ મંજૂર કરાવી આપવાનું જણાવી તેમની પાસેથી રૂપિયા પડાવતો હતો. લાભાર્થીઓના દાખલા, સહાય જેવા કામો પોતાની ઓળખથી કરાવી આપવાની લાલચ આપી લાભાર્થીઓ પાસેથી રૂપિયા પડાવતો હતો. નકલી cmo અધિકારી નીતેશ ચૌધરી પકડાતા તેના વતન વાસ્કુઈમાં લોકોએ ફટાકડા ફોડ્યા હતા. નીતેશ ચૌધરી પોતાના ગામ ઉપરાંત આસપાસના વિસ્તારોના ગામોમાં પણ પોતે ઉચ્ચ કક્ષાનો અધિકારી હોવાની ઓળખ આપી તોડબાજી કરતો હતો. કડોદ માંડવી તાપી નદીમાં રેતી ઉલેચવાની લીઝ ધરાવનારાઓ પાસે જઈ તેમની પાસેથી પણ રૂપિયાનો તોડ કરતો હતો અને રૂપિયા ન આપે તો રેતી ઉલેચનારાઓની નાવડી પણ ઉઠાવી લાવતો હતો. આટલું જ ઓછું હોય તેમ પોતાના ફળિયાના રહીશોને પણ ધાક ધમકી આપતો હતો, જેથી ફળિયાના રહીશો તેમજ ગ્રામજનો નીતેશ ચૌધરીની કરતૂતોથી ત્રાસી ગયા હતા. આ ઠગભગત તોડબાજ નીતેશ ચૌધરી પકડાતા તેના વતન વાસ્કુઈમાં જ લોકોએ ફટાકડા ફોડ્યા હતા. તોડબાજ નીતેશ ચૌધરીના કોર્ટમાં રજૂ કરતા નવસારીની કોર્ટે તેમના એક દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા.
નીતેશે માત્ર નવસારીના પ્રાંત અધિકારીને જ નહીં, સીએમઓના અધિકારી તરીકે ફોન કર્યો ન હતો. ભૂતકાળમાં પણ તેમણે નવસારીના એક પોલીસ અધિકારીને, પારડીના એક અધિકારીને પણ સીએમઓના અધિકારી તરીકે ફોન કર્યાની વાત જાણવા મળી હતી. અમલસાડમાં કાયમી બંધ કરાયેલ અંધેશ્વર રેલવે ફાટકની જગ્યાએ છ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ રોડ બનશે. ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત થયું. અમલસાડમાં આવેલ બે રેલવે ફાટકો પૈકી અંધેશ્વર મંદિર સામેનો રેલવે ફાટક નંબર એલ સી એકસો બાર મે બે હજાર બાવીસથી કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવેલ છે. બાદમાં સ્થાનિકોની રજૂઆત તેમજ સામાન્ય જનતાની લાગણી અને માંગણીને ધ્યાને રાખી રેલવે તંત્રએ ફાટકની જગ્યાએ અંડરગ્રાઉન્ડ રોડ બનાવવાની પરવાનગી આપતા નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે અંડરગ્રાઉન્ડ રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. ભાગવત કથામાં આજે ચેહર માતાજી મંદિર મરોલીના દિનેશભાઈ મહારાજે પધારી આશીર્વાદ આપ્યા. વિદ્યાધામ વિદ્યાલય ગેલખડીના રજત જયંતિ મહોત્સવ પ્રસંગે અત્રેની અગ્રવાલ વાડીમાં ચાલી રહેલી ભાગવત કથામાં આજે ગોવર્ધન પૂજા અને અન્નકૂટ યોજાયો હતો. કથામાં પધારેલા દિનેશભાઈ મહારાજનું આયોજકોએ સન્માન કર્યું હતું. એમણે આશીર્વાદ આપતા વિદ્યાલયને રૂપિયા એક લાખનું દાન જાહેર કર્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલીના સુરખાઈ ગામે જૂની અદાવતમાં જીવલેણ હુમલો. અદાવતનો ખાર રાખી તેના જ પિતરાઈ ભાઈ અને ભત્રીજાએ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા ચીખલી પોલીસે આ અંગે ગુનો નોંધી હુમલાખોર પિતા પુત્ર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરખાઈ ગામના આહિરવાસ વચલ ફળિયામાં રહેતા અડતાલીસ વર્ષીય ઠાકોરભાઈ મકનભાઈ આહિર ગત રવિવારે તેમના ઘરની પાછળના ભાગે હતા. તે સમયે તેમના પિતરાઈ ભાઈ રમેશભાઈ ભલાભાઈ આહિર અને તેના પુત્ર ચેતન રમેશ આહિરે જૂની અદાવતમાં ગાળો આપતા ઠાકોરભાઈએ ગાળો ન આપવા જણાવતા તું મારા છોકરાને ખાઈ ગયો છે એમ કહી ચેતન આહિર કુહાડી લઈને મારવા દોડતા ઠાકોરભાઈએ કુહાડી પકડી લેતા ચેતન અને તેના પિતા રમેશ આહિરે તેમને લાત મારી નીચે પાડી નાખી પિતા પુત્રએ ભેગા થઈ લાત ઢીક્કા મૂકીનો માર મારવા માંડ્યો હતો, જેને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઠાકોરભાઈને વધુ માર ખાતા બચાવ્યા હતા. આસપાસથી દોડી આવેલા લોકોએ ઠાકોરભાઈને બચાવતા હુમલાખોર પિતા પુત્રએ જતા જતા કહ્યું કે આજે તો તમે બચી ગયા છે, પરંતુ પાછા લાગમાં આવશે તો પતાવી દઈશું. આ અંગેની ફરિયાદ મારના ભોગ બનેલ ઠાકોરભાઈએ ચીખલી પોલીસમાં નોંધાવતા ચીખલી પોલીસે હુમલાખોર પિતા પુત્ર રમેશ અને ચેતન આહિર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે આ અંગે વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે.
નવસારી મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર એવા દેવ ચૌધરી આજે સત્તાવાર રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો. નવસારી વિજલપુર નગરપાલિકામાંથી નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ સત્તાવાર રીતે તેમને દેવ ચૌધરીને નવસારીના કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને જેઓએ આજરોજ આવી અને પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. તેઓએ નવસારીના વિકાસ માટે જરૂરી પગલાં લેવા માટે સૂચન કર્યા હતા. તો નવસારી શહેરને સ્વચ્છ રાખવામાં મદદ કરવા માટે અપીલ પણ કરી હતી અને પ્રાથમિક ધોરણે માળખું તૈયાર કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આજ આજે જે કમિશનર પધાર્યા હતા તેમને મિનલબેન દેસાઈ, જે માજી નગરપાલિકા પ્રમુખ છે, તેઓ દ્વારા તેમને સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારીના નેશનલ હાઈવે અડતાલીસ પર સર્જાયો અકસ્માત. આરટીઓ કચેરીની સામે એક કાર ડિવાઈડર પર ચડી જવા પામી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ કાર ચાલક જ્યારે કાર ચલાવી રહ્યો હતો ત્યારે અચાનક તેને ઝોકું આવી જતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સ્થાનિકોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જે કારમાં ચાલક હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા અને કારને સલામત રીતે રસ્તાની સાઈડ પર મૂકવામાં આવી હતી. અને આ જે કારનો અકસ્માત સર્જાયો હતો તેને લઈને હજુ સુધી કોઈ પોલીસ ચોપડે કોઈ ગુનો નોંધાયો નથી.